સોમવારે બધા ધારાસભ્ય જવાના છે અને તમારા માટે ગૃહપ્રધાનને વાતે કરવાના છે અને તમારા માટે જે પણ લડાઈ લડવી પડે અમે સંપૂર્ણ તમારી સાથે છે અને તમને ન્યાય મળે ત્યાં સુધી તમારી સાથે રહેશું.
બગદાણાનો મુદ્દો ધીરે અને ધીરે હવે મોટો બની રહ્યો છે. એમાં ધીરે ધીરે હવે રાજનીતિ પણ આવી રહી છે, કારણ કે નેતાઓ એક પછી એક એ નવનીતભાઈને જે પીડિત છે એમને મળવા માટે જાય છે. નવનીતભાઈની આખી કહાની બધાએ સાંભળી છે, બીજા પક્ષની કહાની હજુ સુધી સામે આવી નથી. જ્યાં સુધી જયરાજ અને એમના પિતા માયાભાઈ આહિર આ મુદ્દા ઉપર કંઈ બોલે નહીં ત્યાં સુધી એમનો પક્ષ ખબર ન પડે. પણ અત્યાર સુધી પોલીસે જે કીધું એના સિવાય જે આરોપી પકડાયા એમનો વરઘોડો કાઢવામાં આવ્યો, બે દિવસના રિમાન્ડ એમના મંજૂર કરવામાં આવ્યા છે. બીજા આરોપીઓને પકડવા માટે પોલીસ અત્યારે તૈયારીઓ કરી રહી છે. એ બધાની વચ્ચે એક પછી એક નેતા અત્યારે હોસ્પિટલના દોટ મૂકી રહ્યા છે. વિમલ ચુડાસમા કોંગ્રેસના નેતા આજે પહોંચ્યા હતા. એમણે નવનીતભાઈ સાથે વાતચીત કરી. નવનીતભાઈ સાથે વાતચીત કરીને કહ્યું કે સમાજ આખો તમારી સાથે છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા જ્યારે નવનીતભાઈને મળવા માટે પહોંચ્યા ત્યારે એમણે શું કહ્યું, સાથે જ સરકાર અને કાયદા વ્યવસ્થા માટે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
છે નેવું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું, ત્યારે આજે મહુવા મુકામે જે નવનીતભાઈ ઉપર અંદાજે ત્રણ દિવસ પહેલાં જે હુમલો થયેલો હતો અને નવનીત નવનીતભાઈની ઉપર ખૂબ ઘણા લોકો દ્વારા આક્રમક રીતે હુમલો કરવામાં આવેલો હતો અને નવનીત નવનીતભાઈને ખૂબ પગમાં, હાથમાં અને સંપૂર્ણ શરીરમાં ઈજાઓ થઈ છે અને એમને પોલીસ તંત્રને ફરિયાદ લખાવેલી હતી, પણ પોલીસ દ્વારા સાચી ફરિયાદ ન લખવામાં આવેલી અને સાચા આરોપીને ન પકડવામાં આવેલો, એના માટે થઈ ને નવનીતભાઈ આજે અહીં દાખલ છે અને હું વિસ્તારના ધારાસભ્ય તરીકે નવનીતભાઈની મુલાકાત લેવા માટે આવ્યો છે અને નવનીતભાઈને ન્યાય નથી મળ્યો અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું સંપૂર્ણ એમની સાથે છે. અમે સંપૂર્ણ ધારાસભ્ય સોમવારે ગૃહપ્રધાનને મળવા જવાના છે અને જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય ન મળે ત્યાં સુધી હંમેશા માટે નવનીતભાઈની સાથે રહીશ, કારણ કે હંમેશા કોઈ પણ ગુનેગાર હોય, જે પણ જ્ઞાતિનો હોય, એમ અમારી જ્ઞાતિનો હોય કે કોઈ પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, એનો કોઈ ધર્મ ન હોય અને ગુનેગાર હંમેશા ગુનાહી પ્રવૃત્તિ સાથે જ જોડાયેલા હોય છે. એટલે ગુનેગારનું કોઈ ધર્મ ન હોય એટલે કોઈ જ્ઞાતિ નહીં હોતી હોય છે. એટલે ગુનેગાર ગુનેગાર હોય છે અને જે પણ જ્ઞાતિનો ગુનેગાર હોય, હંમેશા ગુનેગાર ગુનો કરતો હોય ત્યારે જેની ઉપર અન્યાય થતો હોય, મેં હંમેશા મેં જેને ન્યાય માટે થઈને જેની ઉપર અન્યાય થતો હોય એને ન્યાય મળે એની સાથે હું હંમેશા માટે રહ્યો છે અને રહેવાનું છું. ફોનો આવ્યો અને આપણે એવી રીતે કરવું છે કે કોઈ તમારે હારે થયું હોય બીજા હારે ક્યારેય ન બને અને કોઈ પણ કોઈ આવી રીતે ગુંડાગીરી બીજા હારે ન થાય, એના માટે થઈને ખાસ કરીને બીજા અહીંયા સિવાય ક્યાં લેવું છે?
બંને પગમાં, હાથમાં, પછી પાછળ માળામાં, હાથમાં સળિયો નાખેલો છે, એક અંગૂઠામાં ક્લિપ આવેલી છે.
ઓળખો છો ને વિમલભાઈ?
મને છે ને, હું બહાર હતો, મને તો મનુભાઈનો ફોન હતો, પછી આજે હું આવ્યો અને બધું તપાસ કરી. તમારે ખૂબ અન્યાય થયો છે, તમને ન્યાય મળે એના માટે જે પણ અમારો સાથ સહકાર, સંપૂર્ણ અમારો સાથ સહકાર તમારે હારે છે, એના માટે થઈને આવ્યો છે. ખાસ કરીને તમારી ખબર પૂછવા માટે આવ્યો છે. સોમવારે બધા ધારાસભ્ય જવાના છે અને તમારા માટે ગૃહપ્રધાનને વાતે કરવાના છે અને તમારા માટે જે પણ લડાઈ લડવી પડે અમે સંપૂર્ણ તમારી સાથે છે અને તમને ન્યાય મળે ત્યાં સુધી તમારી સાથે રહેશું. બીજું જે પણ બીજી કંઈ પણ જરૂર પડે તો મને કહેજો, જે બધી રીતેની જરૂર હોય એને મને યાદ કરજો. અને સંપૂર્ણ તમામ લોકો સમાજની.